નમસ્કાર ખેડૂત મિત્રો, only khedut helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 14 ડિસેમ્બર 2023. આજના સવારના 8 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં હજુ પણ વાતાવરણમાં પલટો અને માવઠાની સંભાવના રહેલી છે, તેમજ ભારે પવન ફૂંકાઈ શકે. જોઈએ સંપૂર્ણ અપડેટ, કયા કયા વિસ્તારોમાં કેવી શક્યતાઓ રહેલી છે, તેમજ ઠંડીને લગતી સંપૂર્ણ માહિતી પણ મેળવીશું. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. અત્યારના સમયની વાત કરીએ તો અત્યારે ગુજરાતની અંદર આ રીતે જે વાદળા આપણને જોવા મળે છે, કારણ કે ગુજરાતના કેટલાક વિસ્તારો છે જેમાં આપણને વાદળછાયું વાતાવરણ પણ જોવા મળે છે. આગામી 15 તારીખની વાત કરીએ તો 15 તારીખમાં પણ સમગ્ર કચ્છના વિસ્તારો હોય, સૌરાષ્ટ્ર હોય, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ધીમે ધીમે વાદળછાયું વાતાવરણ જોવા મળશે. તેમજ 18 તારીખ આજુબાજુની અપડેટ જોઈએ તો તેમાં પણ ભારે કાળા ડિબાંગ જે વાદળો છે ઘેરાયેલા આપણને જોવા મળશે. આગામી સમયમાં 23 ડિસેમ્બર આજુબાજુ ફરી વખત અરબી સમુદ્રમાં હલચલ જોવા મળશે, તેમજ બંગાળની ખાડી અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વરસાદની સંભાવના પણ જોવા મળશે. હવે વાત કરીએ આપણે 18 તારીખની, તો 18 તારીખમાં આ રીતે સમગ્ર જે ગુજરાતના જે વિસ્તારો છે જેમાં નલિયા હોય, ગાંધીધામ હોય, જામનગર, હળવદ, રાજકોટ, જુનાગઢ, પોરબંદર, ભાવનગર, અમદાવાદ, મહેસાણા, વડોદરા, દાહોદ, સુરત, વલસાડ, ગીર સોમનાથ, આ બધા વિસ્તારોમાં આ રીતે કાળા ડિબાંગ વાદળા આપણને જોવા મળશે. છેક 23 તારીખ સુધીની અપડેટ જોઈએ તો તેમાં પણ ગુજરાતભરની અંદર કાળા ડિબાંગ વાદળા ઘેરાયેલા આપણને જોવા મળશે અને ગુજરાતમાં વાતાવરણમાં પલટો આવશે અને વરસાદની પણ સંભાવના 23 તારીખ પછી જોવા મળશે. હવે જોઈએ આપણે પવન ફૂંકાવાનો છે તો ખાસ કરીને 18 તારીખ આજુબાજુ કચ્છના જે વિસ્તારો છે જેમાં 37થી 45, સૌરાષ્ટ્રમાં દરિયા કિનારાના વિસ્તારોમાં 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઝોંટાના પવનો ફૂંકાઈ શકે. 17, 18, 19, 20 તારીખ સુધી પવનની ઝડપમાં એકંદરે વધારો થવાનો છે, કારણ કે બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાં જે પવનોની અંદર જે ફેરફાર થતા હોય છે તેની અસર જોવા મળશે. હવે ખાસ કરીને આપણે વાત કરીએ તો અરબી સમુદ્રમાં અહીં એક સિસ્ટમ બનવાની છે જે આગામી 22 તારીખ આજુબાજુ બનશે અને તે ગુજરાત તરફ ગતિ કરે તો ગુજરાતમાં માવઠાના સંજોગો ઊભા થશે. હવે વાત કરીએ તાપમાન અત્યારનું કેવું રહેશે. અત્યારના તાપમાનની વાત કરીએ તો અત્યારે કચ્છના જે વિસ્તારો છે જેમાં 17, 18 ડિગ્રી સેલ્સિયસ, મહેસાણા 18, અમદાવાદ 19, વડોદરા 20, દાહોદ 17 ડિગ્રી સેલ્સિયસ, પાલનપુર, સુઈગામ 16, 17 તેમજ રાજકોટ 19, જુનાગઢ 20, જામનગર 18, ભાવનગર 22, વલસાડ, સુરત 23 ડિગ્રી સેલ્સિયસ અત્યારનું તાપમાન છે. આજે બપોરનું જે તાપમાન છે તેની વાત કરીએ તો કચ્છમાં 27, ખાવડા, ગાંધીધામ 29, પાલનપુર 27, મહેસાણા 28, અમદાવાદ 30, દાહોદ 27, વડોદરા 30, સૌરાષ્ટ્રમાં રાજકોટ 30, જુનાગઢ 30, ભાવનગર 29, સુરત 32, વલસાડ 32 ડિગ્રી સેલ્સિયસ તેમજ આવતીકાલે વહેલી સવારનું તાપમાન જોઈએ 5 વાગ્યાના સમયગાળા દરમિયાન તો કચ્છમાં નલિયા 18, ખાવડા 17, ગાંધીધામ 18, મહેસાણા, પાલનપુર 17થી 18 ડિગ્રી સેલ્સિયસ, સુઈગામ 16 ડિગ્રી, દાહોદ 16, વડોદરા 20, અમદાવાદ 18, રાજકોટ 19 તેમજ ભાવનગર 21 ડિગ્રી, ઉના 20, જુનાગઢ 19, પોરબંદર 21 ડિગ્રી સેલ્સિયસ, સુરત, વલસાડ, સુરત 21, વલસાડ 22 ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. તો ખાસ કરીને આવતીકાલે બપોરના સમયનું તાપમાન જોઈએ તો એવરેજે 29થી 30 ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. 16 તારીખે વહેલી સવારનું તાપમાન જોઈએ તો જેમાં પણ ખાસ કરીને 17 ડિગ્રી સેલ્સિયસથી 19 ડિગ્રી સેલ્સિયસ, પાલનપુર 16, અમદાવાદ 18, કચ્છની અંદર 17-18 ડિગ્રી, રાજકોટ 21, જુનાગઢ 20, ભાવનગર 20, વડોદરા 19, દાહોદ 16, સુરત, વલસાડ આજુબાજુ 20 ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. 16 તારીખે બપોરના સમયનું તાપમાન જોઈએ તો 30થી 29 ડિગ્રી આજુબાજુ 2 ડિગ્રીના ફેરફારમાં સમગ્ર ગુજરાતની અંદર તાપમાન જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.